કળિયુગમાં સ્ત્રી અને પુરુષ આ રીતે જીવશે જીવન. ભગવાન શ્રી કૃષ્ણની છ મોટી ભવિષ્યવાણીઓ તમને આશ્ચર્યચકિત કરી દેશે. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કળિયુગની ભવિષ્યવાણીની વાત કરીએ તો કળિયુગને લઈ અનેક પ્રકારની ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તો ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણે કળિયુગના સ્ત્રી પુરુષ વિશે શું ભવિષ્યવાણી કરી હતી. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણે પાંડવોને કળિયુગમાં આવતા ફેરફારો વિશે જણાવ્યું હતું. તો આજે એના વિશે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્પષ્ટ કહ્યું છે કે પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે. સમય સાથે યુગ બદલાય છે અને યુગની સાથે માણસનો સ્વભાવ, વિચાર અને વર્તન પણ બદલાય છે. શ્રી કૃષ્ણના આ ઉપદેશોને સમજવાથી સ્પષ્ટ થાય છે કે કળિયુગમાં સ્ત્રી અને પુરુષના વર્તનમાં મોટા ફેરફારો જોવા મળશે. તો ચાલો જાણીએ એના વિશે. પૈસા અને જમીન માટે થશે હત્યા. મિત્રો, શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કળિયુગમાં માણસો એટલા બધા ક્રૂર બની જશે કે તેઓ પૈસા અને જમીન માટે સંબંધોની પરવા નહીં કરે. પિતા પુત્રને મારી નાખશે અને પુત્ર પિતાને મારી નાખશે. નાની નાની બાબતો પર બદલો લેવાની ભાવના માણસોને વિનાશ તરફ લઈ જશે. બીજી ભવિષ્યવાણી છે કે પુરુષો સ્ત્રીઓને નીચી ગણશે. મિત્રો, કળિયુગમાં પુરુષો સ્ત્રીઓને નીચી નજરે જોશે. તેઓ તેમના બલિદાન અને હિંમતની અવગણના કરશે અને તેમની મજાક ઉડાવશે. સ્ત્રીઓ પ્રત્યે અપમાનજનક શબ્દોનો ઉપયોગ પુરુષો માટે સામાન્ય બની જશે. શ્રી કૃષ્ણએ ત્યારબાદ ભવિષ્યવાણી કરી છે કે સ્ત્રીઓ અન્ય સ્ત્રીઓના દુઃખમાં સુખ મેળવશે. મિત્રો, કળિયુગમાં સ્ત્રીઓ અન્ય સ્ત્રીઓની પીડાને સમજ્યા વિના તેમની મસ્કરી કરશે. સ્વાર્થી હોવાને કારણે તેઓ પોતાના વધુ સારું દેખાવા માટે અન્ય મહિલાઓનું શોષણ કરશે, એની મજાક ઉડાવશે. પુરુષોના ખોટા કાર્યોમાં આપશે સ્ત્રીઓ સહકાર. મિત્રો, સ્ત્રીઓ તેમના પોતાના ફાયદા માટે પુરુષોને તેમની અનૈતિક અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સાથ આપશે. મહિલાઓ સંબંધોની સજાવટ તોડવામાં અને ગેરરીતિઓને પ્રોત્સાહન આપવામાં પાછળ નહીં હટે અને ખોટા કાર્યોમાં પણ પુરુષોનો સાથ આપતી જોવા મળશે. ત્યારબાદની ભવિષ્યવાણી છે કે ગુણોને બદલે સુંદરતાનું મહત્વ વધી જશે.
શ્રી કૃષ્ણ ભગવાન અનુસાર કળિયુગમાં પુરુષો સ્ત્રીઓના ગુણોની કદર કરશે નહીં, તેઓ માત્ર મહિલાઓની સુંદરતાને મહત્વ આપશે અને તેમને વપરાશની વસ્તુઓ તરીકે ગણશે. પ્રતિષ્ઠા અને ચારિત્ર્યની અવગણના કરી અને પુરુષો ફક્ત તેમના પોતાના સુખની ઈચ્છા જ રાખશે. મહિલાઓ અમીર પુરુષોને આપશે પ્રાધાન્ય. મિત્રો, અંતિમ ભવિષ્યવાણીમાં ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે અને કહ્યું છે કે કળિયુગમાં સ્ત્રીઓ પોતાના પૈસા વગરના પતિઓને છોડી દેશે. તેઓ શ્રીમંત માણસોને પ્રાધાન્ય આપશે, તેમના દુર્ગુણ અવગણી અને માત્ર તેમની સંપત્તિને જ, એના રૂપિયાને જ મહત્વ આપશે. તો મિત્રો, અંતે ભગવાન શ્રી કૃષ્ણનો એક સંદેશ છે. કળિયુગમાં સ્ત્રી અને પુરુષ બંને અતાર્કિક અને સ્વાર્થી બની જશે, પરંતુ શ્રી કૃષ્ણનો ઉપદેશ કહે છે કે પરિવર્તનને સમજ્યા પછી આપણે આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને સત્ય અને ધર્મનું પાલન કરવું જોઈએ. આ આપણને વિનાશ તરફ જતા અવશ્ય બચાવી લેશે. તો મિત્રો, આ અંગેનો તમારું શું મંતવ્ય છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કરવામાં આવેલી આ ભવિષ્યવાણીઓ વિશે આમાંથી તમને કેટલી સાચી લાગે છે એ પણ જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.